વાયદપુરમાં સ્વચ્છતાના નામે નાણાંનો ધુમાડો. રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખનો સેગ્રીગેશન શેડ બન્યો શોભાનો ગાંઠિયો.
ડભોઈ તાલુકાના વાયદપુર ગામમાં સરકારના સ્વચ્છ ભારત મિશનના દાવાઓ અને જમીન પરની હકીકત વચ્ચે મોટો વિરોધાભાસ સામે આવ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન સ્વચ્છ ભારત મિશન હેઠળ અંદાજે એક લાખ એકાવન હજારના ખર્ચે કચરાનું સેગ્રીગેશન શેડ બનાવવામાં આવ્યો હતો. હેતુ સ્પષ્ટ હતો, ગામનો કચરો એકત્રિત કરીને સ્વચ્છતા જાળવવી. પણ હાલની પરિસ્થિતિ શું કહે છે? લાખો રૂપિયાનો શેડ ખાલી છે અને તેની આસપાસ ગંદકીના ઢગલા. સુવિધા છે, પણ ઉપયોગ શૂન્ય. શેડની અંદર કચરો નાખવાના બદલે લોકો બહાર અને આસપાસ ગંદકી ફેંકી રહ્યા છે. પરિણામે જે પ્રોજેક્ટ ગામને સ્વચ્છ બનાવવાનો હતો તે હવે ખુદ ગંદકીનું કેન્દ્ર બની ગયો છે. ખુલ્લામાં સડી રહેલો કચરો મચ્છરો માટે પ્રજનનનું કેન્દ્ર બની રહ્યા છે. હાલ ચિકનગુનિયા અને મલેરિયા જેવા મચ્છરજન્ય રોગો વધતા હોય ત્યારે આ બેદરકારી ગ્રામજનોના આરોગ્ય માટે સીધું જોખમ બની શકે છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વડોદરા દ્વારા પ્રોજેક્ટ પૂર્ણ થયો, પરંતુ તેના અમલીકરણ, દેખરેખ અને જાગૃતિ અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. પ્રશ્ન એ છે, શું ફક્ત શેડ બાંધી દેવું જ જવાબદારીપૂર્ણ માનવામાં આવ્યું? ગ્રામજનોમાં ચર્ચા છે કે જો ઉપયોગ જ ન થવાનો હોત તો જનતાના પૈસા ખર્ચવાનો અર્થ શું? સ્વચ્છતા અભિયાનના હોર્ડિંગ્સ અને જમીન પરની ગંદકી વચ્ચેનો વિરોધાભાસ તંત્રની કાર્યશૈલી પર સીધા સવાલો ઊભા કરી રહ્યા છે. ગ્રામજનોની માંગ છે કે પંચાયત અને તાલુકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે, લોકોને શેડનો યોગ્ય ઉપયોગ કરવા પ્રેરિત કરવામાં આવે, જાહેરમાં કચરો ફેંકનાર સામે દંડનીય પગલાં લેવામાં આવે. વાયદપુરની આ સ્થિતિ માત્ર એક ગામનો પ્રશ્ન નથી, આ પ્રશ્ન છે જવાબદારીનો, અમલીકરણનો અને જનતા સાથેની પારદર્શિતાનો.
ઉનત્રીસ વર્ષથી ગ્રાહકોનો અતૂટ વિશ્વાસ એટલે લકી હોમ અપ્લાયન્સ લઈને આવી છે બીજો લકી ડ્રો ઇનામ. તો આજે જ મુલાકાત લો.